ભાવનગર લોકસભા બેઠક ઉપર એક તરફ ચૂંટણીનો માહોલ છે તો બીજી તરફ રામનવમીની શોભાયાત્રા નીકળવા જઈ રહી છે, ત્યારે ભાવનગર શહેરમાં રામનવમીના રૂટ ઉપર ડીએસપી અને ડીવાયએસપી દ્વારા ફ્લેગ માર્ચ કરીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મસમોટો પોલીસ કાફલો જોડાયો હતો. ભાવનગર ડીએસપી હર્ષદ પટેલ સાથે સમગ્ર પોલીસ કાફલો શોભાયાત્રાના મુખ્ય રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરીને ચકાસણી કરી હતી. જો કે ખાસ કરીને રૂપમ ચોકથી લઈને પસાર થતી રામનવમીની શોભાયાત્રાને પગલે પોલીસ દ્વારા જ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઘોડેસવાર અને એસઆરપીની ટુકડીઓ પણ તૈનાત કરી દેવામાં આવેલી છે.
હવે વચ્ચે નો આવતા.